આજ બાપુની પુણ્યભૂમિ.
એકવાર ફરી તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઈચ્છાઓ અને આપની ગરિમામય ઉપસ્થિતિ માટે અમે આપનો અંતઃકરણપૂર્વક આભાર માનીએ છીએ.
હરિ ઓમ. ઓમ ચંદ્રમા મનસૌ જાત ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિ.
ગુજરાતમાં અનેકવિધ વિકાસના કામો થયા, તેમાં ઉર્જા પણ નંબર 1માં આવે છે. સમગ્ર ગુજરાતમાં, ગુજરાતના ગામડામાં 24 કલાક વીજળી મળે એનું આયોજન કર્યું અને આજે પણ આ વીજળી દરેક ગામડે ગામ પહોંચી રહી છે. જ્યારે મોદીજીએ શરૂઆત કરી ત્યારે આપણા valsad જિલ્લામાં ફક્ત 8 સબસ્ટેશન હતા 2002માં, અને અત્યારે ટોટલ જિલ્લામાં 58 સબસ્ટેશન છે અને સાથે સાથે બીજા 12 નવા બનવા જઈ રહ્યા છે. અને જીતુભાઈએ કીધું તેમ એમાં 3 તો કપરાડામાં જ બનવા જઈ રહ્યા છે. જે રીતે જીવનમાં પાણી અને વીજળી બંને અત્યંત ઉપયોગી છે અને એના માટે વીજળી સતત મળવી જરૂરી છે. ખાસ કરીને આદિવાસી વિસ્તાર અને અનુસૂચિત જાતિ માટે સરકારની યોજના છે કે એ લોકોને કનેક્શન મફત મળે, ઓછામાં ઓછા ખર્ચે મળે, અને એ માટે હવે સમગ્ર ગુજરાતમાં વીજળીના કનેક્શનો જે પહેલાં 8 8 10 10 વર્ષ સુધી રાહ જોવા પડતી, હવે 3 મહિનાની અંદર અરજી કરીએ તો આપણને વીજળીના ખેતીવાડીના કનેક્શન મળી જાય છે. ખાસ કરીને મોદી સાહેબ જ્યારે 2014માં આપણા દેશનું સુકાન સંભાળ્યું ત્યારે આઝાદીના આટલા વર્ષ પછી પણ 18,000 ગામડામાં વીજળી નહીં હતી અને મોદી સાહેબે 18,000 ગામડાને વીજળી આપવાનું કામ પૂર્ણ કર્યું. અને ત્યાર પછી એમણે જે રાજ્યોમાં વર્ષોથી વીજળી છે, વીજળીના તાર છે, વીજળીના થાંભલા છે, વીજળીની ટ્રાન્સફોર્મર છે, આ બધાનો સુધારો કરવા માટે 3 લાખ કરોડ એમણે મંજૂર કર્યા અને એમાંથી આપણા ગુજરાતને 23,000 કરોડ મળ્યા અને એમાં આપણે આપણા valsad જિલ્લાને પણ 4000 કરોડ મળ્યા અને એના લીધે જીતુભાઈએ કીધું તેમ સબસ્ટેશનના જે વાયરો છે, જે ટ્રાન્સફોર્મર છે, જ્યાં વારંવાર વીજળી જતી હોય, ઘણા બધા વાયરો ભેગા થતા હોય, ત્યાં અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરીને સતત અને સાતત્યપૂર્ણ વીજળી આપવાનું કામ શરૂ કર્યું છે.